Six, five, four. Happy New Year! Happy New Year!
હું તો જો કે પહેલી વાર જ આવી, આ કોઈ દી કઈ પાર્ટીમાં કોઈ દી કઈ ગયો જ નતા. આ પહેલી વાર પાર્ટીમાં આવી પણ મજા આવી. લગભગ એવું દર વરી આવવાનું થાય, ભલે ઈ વરસ હું બદલે પણ આપણી દર વરી આવવાનું.
આ આ આ સેલ્ફી પોઈન્ટ અત્યારે તમે જે જોવો છો.
ડેકોરેશન બહુ ગમ્યું. હા.
જાય છે, જાય છે, જાય છે રે, બે હજાર પચીસ જાય છે. આવે છે, આવે છે, આવે છે, બે હજાર છવ્વીસ આવે છે. એ સોનલ બીજેથી શરૂ રે થયું તું, ઈ પુત્ર એકાદશીએ પૂરું થાય છે રે, બે હજાર છવ્વીસ જાય છે.
નમસ્કાર મિત્રો, બે હજાર પચીસને બાય બાય કહેવાનો વખત આવી ગયો છે. આજે હું આવ્યો છું થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં, ફેમિલી સાથે આવ્યા છે, બીજા બધા અંદર વહી ગયા. ખૂબ સુંદર મજાનું આયોજન Unique Resort માં કરવામાં આવ્યું છે. તો ચાલો અંદર જઈને હું તમને બતાવું કે થર્ટી ફર્સ્ટનું આ વખતે Porbandar ની અંદર કેટલું સુંદર મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગેટની અંદર ગળતા જ ખૂબ સુંદર મજાનો એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો છે. પરમિનન્ટલી નથી, આ થર્ટી ફર્સ્ટ પાર્ટી માટે જ આખું તમે સુંદર મજાનો ફોટોગ્રાફી ક્લિક કરી શકો, તમારી મેમરી તમારા મોબાઈલમાં સાચવી શકો એટલા માટે આખું આ બનાવવામાં આવ્યું છે. ખૂબ ખૂબ સુંદર મજાનું લાંબુ એવું એન્ટ્રી ગેટ બનાવવામાં આવ્યો છે. સામે ફાઉન્ટેન તો આપને ખબર જ છે, Unique Resort માં આવ્યા હોય તો ખૂબ સુંદર મજાનું આખું આ એન્ટ્રી ગેટ. તો મિત્રો, આ તમે એન્ટ્રી થઈ જાઓ પછી આવી રીતે બાય બાય બે હજાર પચીસ ને આ બાજુ welcome બે હજાર છવ્વીસ એવો કંઈક બોર્ડ મારવામાં આવ્યો છે અને સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. ખૂબ જ સુંદર મજાનો સેલ્ફી પોઈન્ટ છે. તમે અહીંયા બેસીને પણ સેલ્ફી ફોટા ક્લિક કરી શકો છો અને ઊભા ઊભા કપલ પોઝમાં તમારે ફોટા પડવા હોય તો ફોટા પાડી શકો છો. આવું સુંદર મજાનું કંઈક આયોજન છે. હજી ઘણું બધું ડીજે ને પાછળ છે તે આપણે જોવા જઈએ. વાહ, આપણે મોકટેલ, ડાન્સ પાર્ટી અને સ્ટાર્ટર હતું. અહીંયા જમણવારની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ખૂબ જ સુંદર મજાનું બેઠક વ્યવસ્થા, બારોબાર વેઇટિંગ, અંદર તમારે ડાઇનિંગ કરવું હોય તો નિરાંતે બેસીને તમે જમી શકો એવી વ્યવસ્થા. અંદર જઈએ આપણે. અહીંયા આવી આવી કંઈક બેસવાની વ્યવસ્થા.
જમવામાં શું શું છે તે આપણે આગળ જોશું. એટલે રાતે તમારે ઠંડામાં તાપણું કરવું હોય તો એ પણ બોનફાયરની સુવિધા આપે. તમે જ્યાં બેઠા હોય, ફેમિલી સાથે બેઠા હોય તો અત્યારે ત્રણ ચાર જગ્યાએ જોઈ લો તાપણું ચાલુ છે, તો એ પણ તમને અહીંયા સુવિધા મળી રહે, એટલે જેથી કરીને તમને ઠંડી ન લાગે. જમવાની વાત કરું તો જમવામાં ઘણી બધી આઈટમ છે. સ્વીટમાં લચકો છે, પછી આ ચોકલેટ જેવું કાંઈક છે, પનીરનું શાક, બટેટા વટાણાનું શાક, રોટલી, નાન, પછી પુલાવ છે, ચાઇનીઝ છે, બી છે, સંભાર, દાલ ફ્રાય, રાઈસ, સલાડ, ઘણી બધી આઈટમ જમવામાં. ખૂબ સારું એવું. આપણી સાથે અત્યારે Porbandar ના સુપરસ્ટાર રાણીબેન જોડાણા છે, તો રાણીબેનને પૂછીએ કે Unique Resort માં થર્ટી ફર્સ્ટની પાર્ટી હજી તો ચાલુ જ છે, તો આપનો અનુભવ કેવો રહ્યો?
ના, અનુભવ બહુ બેસ્ટ રહ્યો. હું તો જો કે હજી પહેલી વાર જ આવી. આ કોઈ દી કઈ પાર્ટીમાં કોઈ દી કઈ ગયો જ નથી. આ પહેલી વાર પાર્ટીમાં આવી પણ મજા આવી. લગભગ એવું દર વરી આવવાનું થાય, ભલે ઈ વરે હું બદલે પણ આપણી દર વરી આવવાનું થાય.
હા, આપણે અહીંનું યુનિકમાં ફિક્સ જ.
યુનિકમાં ફિક્સ જ, આપણું બેસ્ટમાં બેસ્ટ સ્થળ હોય ને તો UniqueResort.
ખૂબ મજા આવી, જમવાનું એટલું મસ્ત, cold drinks, D J super hit, ધમાકેદાર એન્ટ્રી, ડેકોરેશન, આ સેલ્ફી પોઈન્ટ અત્યારે તમે જે જોવો છો, ખૂબ મજા આવે એવું માહોલ.
હા હા, પાછું અહીંનું ડેકોરેશન, મને તો અહીંનું ડેકોરેશન બહુ ગમ્યું. હા, એ બહુ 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 મજા આવી.
આજે બે હજાર છવ્વીસ નું વર્ષ આવનારું વર્ષ આમ કલરફુલ કરી નાખ્યું,
હા હા, એટલે હવે સારું જ જાહે બે હજાર છવ્વીસ પણ, કેમ કે કલરફુલ એકદમ UniqueResort આપણું ઘર નાખ્યું ધમાકેદાર.
આ ધમાકેદાર.
ના ના, રિયલી બહુ મજા આવી હો.
અને ક્યારેય પણ તમારે Unique Resort માં આવવું હોય તો બે ઝીઝક આવજો, ખૂબ વ્યાજબી ભાવે જમવાનું, નાવાનું, ગેમ્સ છે, બોક્સ ક્રિકેટ છે, ઘણી બધી એક્ટિવિટી.
હા, ગેમ્સ કેટલી બધી છે, પછી અહીંયા ગાર્ડન મસ્ત છે, પછી રહેવાના રૂમ રૂમ એકદમ મસ્ત છે, મેં શૂટ કરેલ છે.
હા,
ને ગાર્ડન તો એવડું મોટું છે ને કે આપણે હાલી હાલીને થાકી જાય ને ગાર્ડન ના ડૂબે એમ.
અહીં પૂરું ના થાય.
ને પાછું સ્વિમિંગ પુલ એ ઘરનું જ, કાંઈ ઉપાધિ જ નહીં એમ.
હાવ
ને પાછી ટિકિટ હાવ વ્યાજબી ભાવ છે.
હાવ વ્યાજબી ભાવે, એટલે હા મજા મજા જ.
પણ આપણે બીજે ક્યાંક જઈએ ને તો ખાલી ખાવાનું એટલા રૂપિયામાં આવે ને અહીંયા બધું આવી જાય.
હા, એક ખાવાના ભાવમાં તમને બાળકોને તો મજા જ આવી જાય. હાવ.
મજા, એને તો મજા જ પડી જાય. તો એકવાર જરૂર જરૂર આવજો કા.
Seven, six, five, four. Happy New Year! Happy New Year! Happy New Year!
Welcome to બે હજાર છવ્વીસ. નમસ્કાર મિત્રો, આપણી સાથે લીલુબેન ટુકડિયા જોડાણા છે. ખૂબ જ સુંદર મજાનો ભગવાને એમને કંઠ આપેલ છે, ખૂબ જ સુંદર મજાનું ગાય છે અને ખૂબ જ એવા પોપ્યુલર પણ છે. તો આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પાર્ટીમાં આપણી સાથે જોડાણા છે Unique Resortમાં. એમને કેવો અનુભવ થયો તો તેમની પાસેથી આપણે પૂછીએ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? આજે થર્ટી ફર્સ્ટ એટલે કે એકત્રીસ ડિસેમ્બરે આપણે Unique Resortમાં મળ્યા તો ખરેખર ખૂબ જ સુંદર બધી વ્યવસ્થા ને બધા નાના મોટા ને બધાયને ગમે એવું, અને આપણા જે લોકગીત ને ભજન દ્વારા ડાન્સ, આપણે એમ થાય ને કે હિન્દીમાં જ નહીં પણ આપણા સારા સારા ભગવાનના જે ગીત હતા ને એના ઉપર બધા ખૂબ રાસ રમ્યા અને જમવાની વ્યવસ્થા પણ ખૂબ જ સરસ હતી.
હા,
તો Unique Resortમાં ખૂબ સરસ હતું ને ખૂબ મજા આવી. તમે કોઈ પણ આવો તો આખો દિવસ કેમ નીકળી જાય ને એ ખબર ન પડે, બહુ જ એન્જોય કરાજો.
આપણે ખબર ન
નાના મોટા ને બધાયને ગમે ને એવું આ રિસોર્ટ છે, તો જરૂર એકવાર આ રિસોર્ટની મુલાકાત લેજો. ભાઈ આના એડ્રેસ ને નંબર ને આમાં વિડીયોમાં મૂકી દેશે.
આખું કુદરતી વાતાવરણમાં નાના બાળકોને ગેમ રમવી હોય તો ગેમ રમી શકે, મોટા બાળકો માટે બોક્સ ક્રિકેટ, ઝૂલા છે, લસરપટ્ટી, એવું તો ઘણું બધું કુદરતી વાતાવરણમાં આવીને બેસવાનું કુદરતી. અને અત્યારે થર્ટી ફર્સ્ટની હિસાબે ખૂબ ફોટા પાડી શકે લોકો, ઇન્સ્ટા ફોટાનો ખૂબ ટ્રેન્ડ છે, તેવા સેલ્ફી પોઈન્ટ અલગ અલગ બનાવ્યા, ખૂબ મોટું એન્ટ્રી ગેટ બનાવ્યો, તો ખૂબ મજા આવે.
હા હા
લીલુબેન ભજન ગાય છે, તો આપણે નવા વર્ષના વધામણા હોય તો બેન પાસે જેવું કંઈક કહીએ કે નવા વર્ષના વધામણાના કંઈક ભજન એકાદ કડી સંભળાવે.
હમ આમ તો નવા વર્ષના તો આપણે ભગવાનને યાદ કરીને, આપણે માતાજીને યાદ કરીને શરૂઆત કરવાની હોય. અને અમારા સત્સંગની અંદર અમારા ભજન છે ને ઈ વાર તહેવાર મુજબ આવતા હોય કે જેવો માહોલ હોય ને એવું જ અમે ખુદ બનાવીને જ મૂકીએ.
હા
તો આ વખતે પણ આપણે બનાવ્યું છે, આપણે કાલ મૂકશું. એમાં મેં એમ કે આપણા પચીસમાં વર્ષમાં જે આપણે જે ઘટના બધી બની હતી અને આવનાર વર્ષમાં શું થવાનું, એટલે કે જે આપણે વાર તહેવારો આવવાનું હોય, આગળની તો ભવિષ્યવાણી કઈ આપણે એવી કરી શકીએ નહીં.
હા
તો મેં ખાલી આપણે એમ કે બોલીને જ કહીએ કે જાય છે જાય છે જાય છે રે બે હજાર પચીસ જાય છે, આવે છે આવે છે આવે છે બે હજાર છવ્વીસ આવે છે. એ સોનલ બીજેથી શરૂ રે થયું તું, ઈ પુત્ર એકાદશીએ પૂરું થાય છે રે બે હજાર છવ્વીસ જાય છે. પછી એમાં આપણે પ્લેન ક્રેશ થયું હતું એનું આવશે, અને આપણે જે મહાકુંભ થયું હતું એના વિશે, પછી આપણે હુમલો થયો તો જે ઈ બધું ઈ આખે આખા ગીતમાં, પછી આ લાલા ફિલ્મે જે રેકોર્ડ તોડ્યો છે ઈ આખે આખું આ ભજનની અંદર આપણે લઈ લીધું છે.
ઓલ કાશ્મીરનો. હા, વાહ ભાઈ વાહ.
પણ અત્યારે તો આપણે સમય મર્યાદિત છે એટલે એટલું જ બોલ્યા છે.
હા, ખૂબ સુંદર. આપણી સાથે જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર. બેનને હમણાં પચાસ હજાર ફોલોવર્સ પૂરા થાય છે, તો એડવાન્સમાં બેનને અભિનંદન આપી દઈ.
હા, ખૂબ ખૂબ આભાર
આપે બેનને ફોલો ન કર્યું હોય, લીલુબેન ટુકડિયા એમના ઇન્સ્ટાગ્રામ પેજનું નામ છે, તો ફોલો ન કર્યું હોય તો ફોલો કરી દેજો. ખૂબ સુંદર મજાના ભજન દ્વારા ભક્તિનો માહોલ બનાવે છે. આપણી સાથે જોડાણા તે બદલ બેનનો ખૂબ ખૂબ આભાર.
તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને કિશનભાઈ નું પણ ચેનલ કિશનભાઈ કુબાવત નામથી છે. પછી Porbandar કોમ, એમાં જે આપણે પોર હા Porbandar ના જે લગતા આપણે જે ન્યૂઝ હોય ઈ ભાઈના ચેનલમાં આવે છે, તો ઈ પણ આપણે ભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો.
Porbandar ડોટ કોમ.
તો અમે એમ કે આ વર્ષ તો સારું ગયું, આવનાર વર્ષમાં તમે બધા જેવો સપોર્ટ કરો એવા અમે આગળ વધીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.